હું નારી સૌ અને તમારે ને મારે કોઈ પૂર્વનું લેણું છે,
શું કહે? અરે હા ઓથલ,
એટલા માટે આપણે ભેગા થયા છીએ.
જ્યારે તું એકલમલ થઈને મારી સાથે હતો ને,
હા ઓઢાજામ,
અરે ત્યારથી મારું મન વ્યાકુળ થઈ રહ્યું હતું.
શું કહો છો ઓઢાજામ?
હા ઓથલ, કારણ મને એવું લાગતું કે આપણે કોઈ પૂર્વ જન્મની પ્રીત અધૂરી રહી હોય ને ઓથલ, એવું મને લાગતું.
હા ઓઢાજામ, તો અહીંયા તો વનવગડો છે ઓઢાજામ, સૂર્યની સાક્ષી આપણે લગ્ન કરી લઈએ.
હા ઓથલ, હા ઓથલ,
પણ સાંભળો ઓઢાજામ, મારી એક શરત છે.
હા શું છે ઓથલ?
ક્યારે મને બહાર ન પાડતા, કોઈ ડાયરીની અંદર ન કહેતા કે મારા ઘરની અંદર હોથલ છે. જેથી તમે મારું નામ બહાર પાડ્યું.
નગર છેલ્લા રામ રામ કહેજો. હા
છેવટના રામ રામ.
હા, એ હા કાળો હાંડ્યું પોગાડી દીજો.
એ આવજો, એ આવજો.
હા કાળો, હા
હા, એ હારું, એ હાલો મળ્યા.
એ હા કાળો.
વવઠાન મેળે મળશું, વવઠાન મેળે.
હે
એ
વાટ તારી જોતા છે, એના હું થયું આ બાદશાહનું વેરનું આ તે જીવતા છે. જા જા
હારું, આવજો.
સાલ, હું એની પાછળ જાઉં. હા, આ સરોવરની કાંઠે એ જ ઘોડો બાંધ્યો છે જે એકલમલ પાસે હતો. અને સામા નદીની અંદર સાલું જઈને તપાસ કરું પાળ માથે ચડીને કે એકલમલ આયા તો નથી ને? ઓ એકલમલ!
સાંભળો ઓઢાજામ,
હા,
હું એકલમલ નથી, હું નારી છું ઓઢાજામ.
અરે શું કહે?
હા ઓઢાજામ, આ સરોવરની અંદર હું સ્નાન કરું છું, તમે છેટા રહો અને મને મારા કપડાં પહેરી લેવા દો.
ભલે.
નાય સે રે, નાય સે રે આ હોથલ પ્રથમ.